કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ભુજ ખાતે ખેડૂતોના સમર્થનમાં ચક્કાજામ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ખાસ કરીને આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકરોને ખેડૂતોના સમર્થનમાં ચક્કાજામના કાર્યક્રમ માટે જણાવાયું હતું, જેના ભાગરૂપે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરીની આગેવાની નીચે ભુજ ખાતે પણ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર અને રસ્તા પર ચક્કાજામ કરીને પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આજે કચ્છ જિલ્લા કોંગ્રેસે સરકારની ખેડૂત વિરોધી નીતિને વખોડી કાઢી હતી અને રોડ પર ચક્કાજામ કર્યા હતા. કેટલાક કાર્યકરો તો રોડ પર ચડીને ભાજપ વિરોધી નારા પણ લગાવ્યા હતા. કોંગ્રેસના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તૈનાત પોલીસ કાફલાએ 60 જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી. કોંગ્રેસ પ્રમુખ શ્રી નરેશભાઈ મહેશ્વરીએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે સમગ્ર દેશમાં, રાજ્યમાં અને કચ્છ જિલ્લામાં ખેડૂતોની પરિસ્થિતિ દિવસે દિવસે વિકટ બનતી જાય છે. ખેડૂતો પર અત્યાચાર થાય છે. ખેડૂતો પોતાના હક માટે બહાર આવે છે, એના ઉપર ગોળીઓ વરસાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. આજે દેશના અનેક રાજ્યોમાં ખેડૂતો પોતાના હક માટે રસ્તા ઉપર ઉતરી પડ્યા છે અને કચ્છ જિલ્લાને લાગે વળગે છે ત્યાં સુધી કચ્છમાં પણ એક જીવાદોરી સમાન નર્મદા યોજના છે, જે પણ ભારતીય જનતા પાર્ટી 22 વર્ષથી આ કચ્છની પ્રજાને, ખેડૂતોને છેતરવાનું આ કૃત્ય કર્યું છે. આપના માધ્યમથી દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કચ્છની પ્રજાની માફી માંગવી જોઈએ કે નર્મદા યોજના જે ચોક્કસ રીતે થાય એની બદલે રાજનીતિ કરી રહ્યા છે, લોકોને છેતરે છે, પ્રજાને છેતરે છે. જે રીતે ઉદ્ઘાટનો તાયફા કરી અને ટેમ્પરરી કામો કરી અને આ એક મોટી એક આશા જેને કચ્છની પ્રજાને જેના ઉપર અપેક્ષા અને આશા છે એવી યોજનાને નિષ્ફળ કરવાનો હીન પ્રયાસ કરી રહી છે. આજે નર્મદા યોજનાના કામોમાં ગાબડા પડી રહ્યા છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને 22 વર્ષથી માત્ર ચૂંટણીના દિવસે જ થોડું થોડું કામ બતાવીને ઉદ્ઘાટન કરીને પ્રજાનો નાણાંનો દુરુપયોગ કરે છે. અમારી માંગ છે કે સાચી રીતે, સારી રીતે દરેક તાલુકા સુધી નર્મદાના નીર પહોંચવા જોઈએ. આમાં ભ્રષ્ટાચાર કરનાર તમામ ઉપર તપાસ થઈ અને જેલ હવાલે કરવા જોઈએ એવી પણ અમારી માંગ છે. ખેડૂતોને જે લેણા છે એમના દેવા માફી કરવાની અમારી માંગ છે. સાથે સાથે ફરજિયાત પાક વીમાના નામે રૂપિયા પડાવવાનો જે આ કૃત્ય કર્યો છે, ભારતીય જનતા પાર્ટીના શાસનને કહેવા માંગીએ છીએ કે લોકોએ, ખેડૂતોએ જે લોન લીધી છે એમાં ફરજિયાત વીમો છે, એ વીમાની રકમ એમને પરત મળવી જોઈએ. કચ્છમાં અત્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઘાસ અને પાણીની વ્યવસ્થામાં ભારતીય જનતા પાર્ટી સદંતર નિષ્ફળ છે. માત્ર ડેપો ચાલુ કરવામાં આવ્યા છે, પણ ડેપોમાં ઘાસ નથી, પીવાનું પાણી નથી, પશુધન મૃત્યુ તરફ ધકેલાઈ રહ્યો છે. શિક્ષણના નામે ખાનગી દુકાનો ખોલવામાં આવી રહી છે, રોજગારી મળતી નથી, ઉદ્યોગોને વાહ વાહ. અને એ જ રીતે આરોગ્યના ઇમારતોમાં ડોક્ટર નથી, દવા નથી, શિક્ષકો નથી. તમામ મુદ્દે જ્યારે કચ્છને અન્યાય થઈ રહ્યો છે ત્યારે આ મુદ્દે આજે રસ્તા રોકો અને ચક્કાજામનું આયોજન કરવામાં આવ્યું. કચ્છના પાટનગર ભુજ મધ્યે મોટી સંખ્યામાં કચ્છની પ્રજા સાથે રહી અને આ આંદોલન અમે શરૂ કર્યું છે. અમારી માંગ છે કે માત્ર કોર્પોરેટ કંપનીમાંથી બહાર આવી અને લોકોની સુખાકારી માટે સરકારે આગળ આવવું જોઈએ. તાયફા, મેળા, મલાખડા બંધ થવા જોઈએ. હવે તમારી પાસે 2-4 મહિનાનો સમય છે, પ્રાયશ્ચિત કરવો તો કરી લેજો. 2017માં કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે અને આપના માધ્યમથી અમે વિશ્વાસ આપવા માંગીએ છીએ કે કચ્છના જે કંઈ પ્રશ્નો છે એના માટે કોંગ્રેસ પક્ષ પ્રજાની સાથે વચનબદ્ધ રહેશે. આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકો ત્રસ્ત છે અને લોકો પોતાની અવાજ બહાર લાવવાનો પ્રયાસ જ્યારે કરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકો પોલીસના માધ્યમથી આ અવાજ દબાવવાનો પ્રયાસ કરે છે. એ માત્ર કચ્છ નહીં, ગુજરાતનો સાણંદનો બનાવ હોય, મંદસૌરનો બનાવ હોય, મધ્યપ્રદેશ, રાજસ્થાન, અત્યારે છત્તીસગઢ, આંધ્રપ્રદેશ, આ તમામ જગ્યાએ સરકાર એસી હોલમાં બેઠી છે અને પોલીસને લોકોની સામે કરી દે છે. ચોક્કસ છે. અમે ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે પોલીસનો ઉપયોગ તમે કાયદો વ્યવસ્થા માટે કરો, આ તમારી વાહવાહ માટે નહીં અને લોકોને દબાવવા માટે નહીં. કાયદો અને વ્યવસ્થા સઘન બને એના માટે પોલીસની જવાબદારી છે, પરંતુ પોલીસ અત્યારે ભાજપના ઇશારે પ્રજાનો અવાજ દબાવવાનો હીન પ્રયાસ કરી રહી છે.
ખેડૂતોને થતા અન્યાયો અને જે પશુધન આ દુકાળ જેવી પરિસ્થિતિમાં જે એમની પરિસ્થિતિ છે, ખેતીની જગ્યા હોય, પશુઓને ઘાસચારાની જગ્યા હોય, માત્ર સરકારની ખાલી વાતો અને વાહવાહી. આપે જેમ જોયું તેમ પ્રધાનમંત્રી આવ્યા, નર્મદા નહેરનું ઉદ્ઘાટન થયું અને નર્મદા નહેરના ઉદ્ઘાટનની અંદર આપણે જેમ જોયું તેમ પહેલાં પણ બધાને લાગતું હતું કે આ માત્ર ઉદ્ઘાટન પૂરતી નહેર બનાવવામાં આવે છે અને આજે તમે નહેરની પરિસ્થિતિ જોવો તો આખી કેનાલ તૂટેલી હાલતમાં છે અને એ પાણી આખું વેડફાઈ રહ્યું છે. માણસોને પાણી પીવાનું નથી, ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી, પાણી સિંચાઈ માટે નથી, ટેકાના ભાવ નથી મળતા, વીજળી પૂરતી નથી મળતી, લોનો જે છે એ માફ નથી થતી અને લોન ઉપરની જે સરકાર દ્વારા જે વીમાની યોજના રાખવામાં આવી છે, આ બધી બાબતોને લઈ અને કોંગ્રેસ જ્યારે આજે રસ્તા ઉપર ઉતરી છે ત્યારે ફરીથી પાછી પોલીસને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટીની આ સરકાર હંમેશાની જેમ જે પ્રશ્નોને વાચા આપવાનું કામ કરતા હોય, એ કોંગ્રેસ પાર્ટી હોય કે અન્ય કોઈ પાર્ટી હોય, એ તમામ પાર્ટી ઉપર પોલીસને બોલાવી અને પોલીસની ધાક બેસાડવી, પકડી અને પૂરી નાખવી, આ એક જે નીતિ બની ગઈ છે, આ નીતિનો અમે વિરોધ કરીએ છીએ. અત્યારે જ અમે 2 દિવસ પહેલાં જ્યારે અંતરિયાળ વિસ્તારોની મુલાકાતમાં ગયા હતા, બન્ની, પચ્છમ, અબડાસા, લખપત, નખત્રાણા, આ બધી બાબતોમાં જ્યાં કને અમારા પ્રભારી શ્રી પણ દીપકભાઈ બાબરિયા પણ સાથે હતા અને આ બધી પરિસ્થિતિ જોઈ ત્યારે એટલી બધી કઠિન પરિસ્થિતિ છે કે લોકોને પાણી પીવાનું નથી, પશુઓને પીવાનું પાણી નથી, સિંચાઈની તો વાત દૂરની રહી, પણ અત્યારે જ્યાં કને ઘાસ ડેપાઓ થયા છે ત્યાં ઘાસ નથી. એટલે સરકાર માત્ર વાતો કરે છે અને સરકારની વાતોનો વિરોધ કરવા માટે આજે જ્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ત્યારે આ પ્રજાજનોને, આ જે પ્રજાની ચિંતા કરનારા પક્ષને જો પોલીસ આવી રીતે પકડી અને પૂરી દે એ ક્યાંનો ન્યાય છે? કોઈ પણ વસ્તુ જેનો અવાજ દબાવવાની વાત આવતી હોય એટલે હંમેશાની જેમ પોલીસને આગળ કરી એક ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો હોય એ રીતે પોલીસ જ્યારે વર્તતી હોય ત્યારે મારે ચોક્કસપણે પોલીસના મિત્રોને પણ કહેવું છે કે સરકાર ક્યારે પણ કોઈની કાયમ રહેતી નથી. સરકાર તો આવે અને જાય. આપ પ્રજા માટે છો, આપને પ્રજાના કાર્યો કરવા જોઈએ અને કાયદો અને વ્યવસ્થાની વાત જો કરતા હોય તો કાયદો અને વ્યવસ્થા કચ્છની અંદર ઘણી બધી નબળી છે, તો એ કાયદો અને વ્યવસ્થા સુધારવાની પોલીસને જરૂર છે કે પ્રજાના પ્રશ્નોનો જે અવાજ ઉપાડે એને દબાવવાની, એને પકડવાની જરૂરિયાત છે નહીં, એવું ચોક્કસ મારું માનવું છે.